નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને આપણે સમાચારોની શરૂઆત કરીએ તો 1860માં નિર્માણ પામેલું માંગરોળ તાલુકાના kosamba railway station Surat Vadodara રાજધાની માર્ગ પર આવેલું છે. અને જણાવી દઈએ કે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રૂપિયા 7 કરોડથી વધુના ખર્ચે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. અને ત્યારે આપણે વાત કરીએ તો નવીનીકરણમાં ભવ્ય પ્રવેશ દ્વાર, વિશાળ વેઇટિંગ એરિયા અને બુકિંગ વિસ્તારનો સમાવેશ થાય છે. અને ત્યારે સ્ટેશન પર જનરલ અને મહિલા વેઇટિંગ રૂમ, દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ, વિશાળ પાર્કિંગ અને પહોળા રસ્તાઓ બનાવવામાં આવ્યા છે. અને જણાવી દઈએ કે આધુનિક સુવિધાઓમાં CCTV camera, high mast lighting, digital display board, coach indication system અને આધુનિક શૌચાલયોનો પણ સમાવેશ થાય છે. અને જણાવી દઈએ, મહત્વની વાત એ છે કે સ્ટેશન પર ગુજરાતની લોકકલા અને સંસ્કૃતિની પણ ઝલક પણ જોવા મળી રહ્યો છે. અને ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનની પ્રેરણાથી આ ભારતીય રેલવે દેશના 1300થી વધુ રેલવે સ્ટેશનોનો કાયાકલ્પ શરૂ કર્યો છે. અને ત્યારે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ kosamba railway station સહિત દેશભરમાં 103 રેલવે સ્ટેશનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આપણે વાત કરીએ તો કોસંબા તરસાદી ભાજપ આગેવાનો તેમજ રેલવે અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સરકારે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આજે Amrit Bharat Station યોજના લાગુ કરીને આખા દેશમાં 103 જેટલા નવા રેલવે સ્ટેશનનો ઉદ્ધાર કરીને, જીર્ણોદ્ધાર કરીને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ રેલવે એ ભારતની કરોડરજ્જુ છે. એકબીજા રાજ્યને, એકબીજા સમાજને અને ટ્રાન્સપોર્ટેશન અને માનવ જાતિના આવન જાવન માટે સૌથી સૌથી સસ્તી અને વધુ નેટવર્કને કવર કરતી આ રેલ યોજનાને સુદૃઢ કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને એના અંતર્ગત આજે ગુજરાતમાં 5 સ્ટેશનો પૈકી kosamba railway station અને ઉત્રાણ રેલવે સ્ટેશનનું પણ આજે લોકાર્પણ અહીંથી કરવામાં આવ્યું છે. આ kosamba railway station માટે 7 કરોડ કરતા વધારે રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને સાથે આ કોસંબા રેલવે સ્ટેશનની આજુબાજુ બે મોટા ફ્લાયઓવર બ્રિજ અને કોસંબા અહીંયા ફૂટ ઓવર બ્રિજ પણ અહીંયા શરૂ કરવામાં આવ્યો છે. અને કોસંબાથી ઉમરપાડા રેલવે લાઇન જે 467 કરોડની મંજૂર કરવામાં આવેલી, એના 30 કિલોમીટર સુધીનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને અગાઉનું છે એ પણ જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ છે, એ પણ પૂર્ણ થતા વહેલી તકે આગળ એનું કામકાજ શરૂ કરવામાં આવશે.
સર, મોદી સાહેબ આજે લોકાર્પણ શિલાન્યાસના કાર્યક્રમમાં એવું કહ્યું કે જેના પોતાના હથિયાર પર ઘમંડ હતું તે કબ્રસ્તાનમાં મરી ગયા છે. તમે શું કહેશો?
22 તારીખે જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે કરવામાં આવી, ત્યારે એનો બદલો લેવા માટે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રની સરકારની ઈચ્છા અનુસાર એમના નિર્દેશ મુજબ આપણા દેશના જાંબાઝ જવાનો અને આર્મીઓએ ઓપરેશન સિંદૂર દ્વારા આજે ચૂટકીભર સિંદૂરનું એક બારૂદમાં ફેરવીને આજે જે રીતે પાકિસ્તાન અને દેશમાંથી આતંકીઓને નાબૂદ કરવાની એક શરૂઆત કરી છે, ત્યારે આજે એમણે જણાવ્યું છે કે જે આતંકીઓને એમના હથિયાર પર નાઝ હતો, એવા હથિયાર ધરાવનાર આતંકીઓને જમીન દોસ્ત કરી નાખવાનું કામ આપણા ભારતના જવાનોએ જે કર્યું છે, ત્યારે આપણા જવાનો પર આપણને હવે નાઝ છે. અને આવા